તો Ahmedabad નારણપુરામાં ટાંકીની છત પડી જવાની ઘટના ઘટી, જેમાં પલ્લવ ચાર રસ્તા પાસે આવેલા ફ્લેટમાં આ ઘટના ઘટી. શ્રદ્ધાદીપ એપાર્ટમેન્ટના આઠ નંબરના બ્લોકની છત ધરાશાયી થઈ. ઘટનામાં બાળકી અને તેની માતાનો આબાદ બચાવ થયો છે. છત પડવાની ઘટનાથી સ્થાનિકોમાં પણ ભય છે. ત્રીસ વર્ષ જૂનો ફ્લેટ હાલ જર્જરિત હાલતમાં છે. ગુજરાત હાઉસિંગ બોર્ડે ભયજનક મકાનની નોટિસ લગાવી છે. શ્રદ્ધાદીપ કોમ્પ્લેક્સમાં પાસઠ દુકાનો અને સો મકાનો આવેલા છે. પાસઠ ટકા માલિકો રીડેવલપમેન્ટ માટે હાલ તૈયાર છે. અન્ય લોકો તૈયાર થાય તે માટે અનેક રજૂઆતો કરાઈ છે.
સવારે લગભગ બાર વાગ્યાના ગાળામાં આખી ટાંકી સીડીઓમાં આખા મલબા પડ્યા અને નસીબ એવું કે કોઈ જાનહાનિ થઈ નહીં. પણ અત્યારે પ્રોબ્લેમ એ છે, મારે અત્યારે રાત્રે જવું ક્યાં? કોર્પોરેશનવાળા પણ સીલ મારી ગયા દસે દસ બ્લોકને અને બધાની ટાંકી એકદમ વીક છે. અને દુકાનવાળા જે મિત્રો છે એમને રીડેવલપમેન્ટમાં જવું નથી, કેમ કે એમને જે આગળ જગ્યા મળે છે આ તે કોઈ સંજોગોમાં એમને જવું નથી અને અત્યારે જીવનું જોખમ છે.
પરિસ્થિતિ બધાની બધા વર્ષોથી બધાનું મેન્ટેનન્સ સખત ચાલ્યા કરે છે, પણ હવે આ સોસાયટીના દરેકે દરેક બ્લોકમાં દરેકમાં મેન્ટેનન્સ સખત માગે છે. પણ હવે લોકો મેન્ટેનન્સ કરે, હવે સોસાયટીનો અમુક લેવલે મેન્ટેનન્સ પતી ગયું છે અને ઘણી સારી ઓફર રીડેવલપમેન્ટમાં આવી હતી, પણ હજુ સુધી કંઈક સ્વીકાર્ય થયું નથી. પણ હવે અમારા બ્લોકમાં થોડી ખરાબ પરિસ્થિતિ આજે થઈ ગઈ, કારણ કે એનું પરિણામ બધાએ ભોગવવાનું ના રહે, એ હવે બધાએ જોવાનું રહે, કારણ કે દરેક જગ્યાએ પણ આ પરિસ્થિતિ ચાલુ છે.
અરે વ્હીકલ નીકળે તો તરત જ ઢળી પડે એવું છે, કારણ કે અમારે ઉપર છે, સૌથી ઉપર અમારે જોખમ. રાત્રે કંઈ થાય તો દુકાનવાળા તો જતા રહેશે, અમે ઘરવાળા રાત્રે સૂતા હોય ને કંઈ થઈ જશે તો કોણ જવાબદારી લેશે? આ વસ્તુ અમારે રાત્રે, અમારે નાની છોકરી છે, મારે હું ક્યાં જઉં? મારી જોડે કઈ બહુ બીક લાગે છે મેડમ. એમ કહું ને કે રાત્રે સૂતા હોય તો અમને એવું થાય કે કે રાત કેવી રીતે નીકાળવી અમારે, કારણ કે જ્યારે સવાર પડે ને ત્યારે અમને એવું થાય કે ના, અમે જીવીએ છીએ, કારણ કે આ વ્હીકલ નીકળતા એટલે વાઇબ્રેટ થાય છે આખું અમારું, અત્યારે એકદમ ખખડી ગયું છે. એટલે રિક્વેસ્ટ છે કે જેટલું બની શકે એવું અમારે તાત્કાલિક અમારા સોસાયટીનો નિવેડો આવે.